જય માતાજી મિત્રો, હું તમને લઈ જઈ રહ્યો છું આંકલાવ ગામના અસિદ્ધ પ્રસિદ્ધ રૂપાવેલ માતાના મંદિર ખાતે. આ મંદિર માન્ય છે કે અહીં આવનારા દરેક ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. તો ચાલો આજે આપણે આ પવન ધામનો પ્રવાસ કરીએ, આ સ્થળની શાંતિ, ભક્તિ અને સૌંદર્ય માણીએ. અને હા, જો આ વિડીયોમાં તમને દેખાઈ રહ્યું છે તે છે આંકલાવ ગામ. આ આંકલાવ ગામમાં આગળ તમે લોકેશનની વાત કરવામાં આવે ને ભાઈ, તો જો આ સર્કસ દેખાય છે, તેના સામે ગેટ છે. એ ગેટના સીધે સીધું જ જવાનું છે. તેમાં વિડીયોમાં ફૂલ માહિતી આપીશ, વિડીયો ફૂલ જોજો મારા ભાઈ, સપોર્ટ કરો. તમે આ જોઈ શકો છો ભાઈ, ત્યાં રૂપણી માતાના દર્શન કરવા માટે કેટલા ચાલતા પણ જાય છે. તો અમે લાઈવ દર્શન દેખાવશું, તેથી મારા બ્લોગ સાથે જોડાઈ રહો. અહીંથી થોડાક જ અંતરમાં આપણું મંદિર આવેલું છે, તે આપણે જઈ રહ્યા છીએ. આ છે રૂપણી માતાના મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર, જ્યાં જ ભક્તો અનોખો અનુભવ શરૂ થાય છે. દરરોજ અહીં સવારથી સાંજ સુધી ભક્તો માતાજીના દર્શન માટે મંદિરે આવતા હોય છે. હા, તો ફાઇનલી આ આવી ગયા છીએ રૂપણી માતાના મંદિરે. આ મંદિરનો ગેટ, અહીંનું વાતાવરણ પણ એકદમ શાંતિનું વાતાવરણ છે. ચાલો હું તમને આજુબાજુનું વાતાવરણ પણ બતાવી દઉં. તો ચાલો, આ છે મંદિરનું આજુબાજુનું વાતાવરણ. હવે આપણે મંદિરમાં જઈએ. મંદિરમાં જઈને સૌ પ્રથમ આપણે પ્રસાદની ખરીદી કરશું. પ્રસાદમાં જો ભાઈ મીઠાઈ છે, પેંડા છે વગેરે વસ્તુ મળે છે. અહીંયા માતાજીની ચૂંદડી પણ મળી જશે અને શ્રીફળ પણ છે ભાઈ. અને ભાઈ માતાજીને ચડાવવા માટે હાર પણ છે. અને આ ભાઈ આપણી પ્રસાદી ફટાફટ પેક કરે છે માતાજીને ચડાવવા માટે. ચાલો આપણે માતાજીના દર્શન કરવા માટે જઈએ. સૌપ્રથમ આપણે ચંપલ પણ કાઢી લઈએ બહાર. ચલો, હું તમને બતાવવાનું છે કે આપણા રૂપણી માતાનું મંદિર. ચલો ભાઈ, દર્શન કરી લીધો બધા મિત્રો. ચાલો ભાઈ, તમને લાઈવ પણ દર્શન કરાવી દઉં હું, જોઈ લો. ચલો, સૌપ્રથમ આપણે પ્રસાદી પણ તરાપી દઈએ માતાજીને. માતાજીના પ્રસાદ તરાપ્યા બાદ આપણે જઈ રહ્યા છીએ બહાર. બહાર એટલે કે માતાજીના બીજા પાછળ મંદિર આવેલું છે, તે એક લીમડો છે, ત્યાં માતાજી પ્રગટ થયેલા છે એવું કહેવામાં આવે છે. ચલો આપણે તેને પણ વિડીયો બતાવી દઉં, જોઈ શકો છો. અહીં દર રવિવારે હજારો ભક્તો આવે છે દર્શન કરવા માટે માતાજીના. તે ફોટો દેખાઈ રહ્યો છે તે રથમાં ચાર માતાજી બેઠેલા છે અને અહીં પ્રસાદ તરીકે મીઠાઈ અને નાળિયેરનું વિતરણ થાય છે. મંદિરની બાજુમાં બેસવા માટે પણ સુવિધા છે, તેથી બધી સુવિધા ઉપલબ્ધ છે.
અને હા મિત્રો, આ રૂપણી માતાજીના પવિત્ર ધામની નાની ઝલક છે. જો તમે પણ ચરોતરમાં હોય તો એકવાર જરૂર આવજો રૂપણી માતાના મંદિરે, ગામ આંકલાવ. બસ આજના વ્લોગમાં બસ આટલું જ. ને મારા વ્લોગમાં તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર જણાવો. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરજો જેથી આવા જ નવા ધાર્મિક અને પ્રવાસના વ્લોગ તમને પહેલાં જ તમને મળી જાય. જય રૂપાવેલ માતા.